મોબાઈલની દુકાનમાં આગના મુદ્દે કાર્યવાહી થઈ છે. પોલીસે બે આરોપીની ઓળખ કરી છે. જૂની અદાવતમાં આરોપીઓએ આગ લગાવી હોવાનો ખુલાસો થયો છે. લોનને લઈને આરોપીઓ અને દુકાનદાર વચ્ચે તકરાર ચાલતી હતી. દુકાનદારે અગાઉ ફરિયાદ પણ કરી હતી. ફરિયાદની અદાવતમાં આરોપીઓએ આગ લગાવી. નિકોલ પોલીસે આરોપીઓને શોધખોળ હાથ ધરી છે. તો અમદાવાદના નિકોલની આ સમગ્ર ઘટના કે જ્યાં મોબાઈલની દુકાનમાં આગ લાગી હતી, જે મુદ્દે હવે કાર્યવાહી થઈ છે. પોલીસે અત્યારે બે આરોપીની ઓળખ કરી છે. જૂની અદાવતમાં આરોપીઓએ આગ લગાવ્યાનો ખુલાસો જે છે તે થયો છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અનિતા જોડાઈ ગયા છે. અનિતા, મોબાઈલની દુકાનમાં આગ મુદ્દે હવે કાર્યવાહી થઈ છે, પોલીસે આરોપીઓની પણ ઓળખ કરી છે.
જી જિજ્ઞાસા, જે પ્રકારે નિકોલમાં એક મોબાઈલની દુકાનમાં બે શંકાસ્પદ વ્યક્તિઓ દ્વારા આગ લગાવવાનો મામલો સામે આવ્યો હતો, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેમાં આ દુકાનની અંદર આરોપીઓ દ્વારા જે પેટ્રોલ છાંટીને આગ લગાવવામાં આવી રહ્યું હતું. આ સમગ્ર ઘટનાના જયારે સીસીટીવી સામે આવતા પોલીસ દ્વારા તપાસ શરૂ કરી હતી. એ દરમિયાન બે શંકાસ્પદ જે લોકો જે છે તેની ઓળખ થઈ છે. આ બંને વ્યક્તિઓના મોબાઈલના દુકાનના માલિક સાથે અગાઉ લોનને લઈને ઝઘડો થયો હતો અને જે મામલે મોબાઈલના દુકાને તેમની વિરુદ્ધ ફરિયાદ પણ કરી હતી. જેથી આ બે શંકાસ્પદ વ્યક્તિઓએ જ આ જૂની અદાવતમાં આગ લગાવી હોવાની શક્યતા હાલ તો પોલીસે વ્યક્ત કરી છે, કારણ કે ઘટના બાદ આ બંને આરોપીઓ હજુ ફરાર છે. તેઓની ભાર નહીં મળતા તેઓએ જ આગ લગાવી હોવાની શક્યતાને લઈને હાલ તો નિકોલ પોલીસે જુદી જુદી ટીમો બનાવીને શોધખોળ શરૂ કરી છે. મહત્વનું છે કે આગ લગાવવા પાછળ બે વ્યક્તિઓ જે સીસીટીવીમાં કેદ થાય છે, પરંતુ ચાર લોકો આ સમગ્ર ઘટનામાં સંડોવાયેલા હોવાની શક્યતા પણ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ તો આરોપીઓની ધરપકડને લઈને જુદા જુદા વિસ્તારમાં સર્ચ કરવામાં આવી રહ્યું છે અને મોબાઈલના જે દુકાનના માલિક છે તેઓનું નિવેદન લઈને વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે. જી.
જી, આભાર અનિતા, વિગત આપવા બદલ. તો પત્નીના